નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Mendarda Civil Hospital ખાતે નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ. નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પ પ્રવર્તમાન સંજોગોમાં મિશ્ર ઋતુઓમાં વાતાવરણની અસરને કારણે નાગરિકોની આરોગ્ય સુખાકારીમાં સમસ્યાઓ થયેલ છે. આ સમસ્યાઓમાં સમયસર નિદાન અને ત્વરિત સારવારના હેતુથી માન પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ અને પ્રદેશ સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજીના માર્ગદર્શનથી તેમજ જિલ્લા ભાજપની સૂચના મુજબ આજરોજ મેંદરડા સરકારી હોસ્પિટલ ખાતે મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં health officer doctor Pooja madam, hospital staff તેમજ તાલુકા ભાજપ પ્રમુખ વિજયભાઈ પાનસુરિયા, તાલુકા ભાજપ મહામંત્રી દિલીપભાઈ સોંદરવા, પૂર્વ ભાજપ મહામંત્રી દીપકભાઈ બલદાણિયા, IT cell convener અને પત્રકાર કમલેશભાઈ મહેતા, જુનાગઢ જિલ્લા પ્રમુખ હરેશભાઈ ઠુમ્મરના પ્રતિનિધિ મહેશભાઈ અપારનાથી અને યુવા ભાજપ પ્રમુખ કરણભાઈ દાણીધારિયા તેમજ વગેરે આગેવાનો હાજર રહેલ અને કેમ્પને સફળ બનાવ્યો.